નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. અત્યારના સમયમાં યુવા પેઢી જોઈએ તો સતત મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા રહે છે અને આપણે સૌ જોઈએ છે કે આધુનિક સમયનો ભાગ છે અને આધુનિક સમયમાં આપણે સૌ સોશિયલ મીડિયાના એટલા બધા બંધાણી થઈ ચૂક્યા છે કે આપણે સહેજ પણ જો ફ્રી હઈશું તો આપણે હાથમાં ફોન પકડીશું અને સોશિયલ મીડિયા ઉપર રીલ્સ સ્ક્રોલ કરીશું. હવે આ રીલ જે છે, રીલ્સ છે, એના ઉપર ફેમસ થવા માટે લોકો અવનવા પેતરા રચતા હોય છે, એટલે કે અવનવા અખતરા પણ કરતા હોય છે, પોતાના જીવને જોખમમાં પણ મૂકતા હોય છે. વારંવાર એ પ્રકારની ઘટના આવે છે અને એક એવી જ ઘટના અમદાવાદની સામે આવી કે એમાં અમદાવાદમાં ત્રણ જે યુવકો રીલ્સ બનાવવાના ચક્કરમાં પોતાનો જીવને જોખમમાં મૂકે છે અને એક ગાડી ભાડે લે છે અને ત્યારબાદ તેઓ કેનાલની નજીક આ વીડિયો બનાવવા માટે જતા હોય છે અને તે સમયે એક દુર્ઘટના ઘટે છે કે એ ગાડી સીધી કેનાલમાં ખાબકે છે અને ત્યારબાદ એ ત્રણેય યુવકોના મોત નીપજે છે. ગઈકાલની તાજેતરની આ ઘટના છે કે આજ સવારે જે ત્રણેય યુવકોના મૃતદેહ મળ્યા છે. પરિવારમાં અત્યારે શોકનો માહોલ છે, કારણ કે પરિવારજનોને પણ ખ્યાલ નહોતી કે તેમના ઘરના જે દીકરાઓ છે તે આવી રીતે રીલ્સ બનાવવા જાય છે, કારણ કે ઘરે તો એમ જ કીધું હતું કે અમે તો ટ્યુશનમાં ભણવા જઈએ છીએ, શાળાએ ભણવા જઈએ છીએ, એટલે અલગ અલગ બહાના બનાવીને તે આવી રીતે રીલ્સ બનાવવા ગયા. તો આ પ્રકારની જ્યારે ઘટના ઘટતી હોય ત્યારે માતા પિતા માટે ચેતવણી સમાન કિસ્સો સામે આવતો હોય છે કે પોતાના બાળકોનું ધ્યાન રાખે, પરંતુ ક્યાં સુધી બાળકો પોતે જ જાગૃત નહીં થાય? આ પ્રકારે રીલ્સમાં ફેમસ થવાના આડમાં જીવને જોખમમાં મૂકવો ક્યાં કયા અંશ સુધી યોગ્ય ગણી શકાય? વારંવાર ઘટના જોતા હોય છે. આની પહેલાં એવી ઘટના આવી કે રેલના પાટા ઉપર એક યુવક રીલ બનાવતો નજરે પડ્યો, કારણ કે તે ફેમસ થશે. એટલે રીલ્સમાં ફેમસ થવાનો જે ખોટો ઢોંગ રચવામાં આવે છે અને એક સોશિયલ મીડિયા ઉપર પોતાની એક લાઈફસ્ટાઈલ જે છે તે સ્ટેટસ સિમ્બોલ કરવા માટે જે રીલ્સમાં કારણે જોખમમાં જીવ મૂકવામાં આવે છે, એને કારણે પોતાનો તો જીવ જોખમમાં મુકાય છે, પરંતુ સાથે સાથે પાછળ જે અન્ય લોકો છે, તેમના પરિવારજનો છે, તેમને પણ શોકમાં ગરકાવ થતા જોવા મળતા હોય છે. તો રીલ્સ વિશે આટલા આજના યુવા પેઢી શા માટે રફુચક્કર થઈને પણ આ રીતની રીલ્સ બનાવવા માટે પોતાના જીવને જોખમમાં મૂકે છે, એનું શું કારણ હોઈ શકે? અને અત્યારના સમયમાં શું ખરેખર એવું છે કે સોશિયલ મીડિયા ઉપર તમે ફેમસ હશો તો જ તમે આજની સમયના યુવા પેઢી તરીકે ઓળખાશો? ઘણી બધી વિશે ચર્ચા કરવી છે આજની ચર્ચામાં અને આપણી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા છે ડોક્ટર રિચાર્ડ મેકવાન, કે જેઓ સાયકોલોજિસ્ટ છે. રિચાર્ડજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે જોડાઈ ગયા છે નિહાર્થ બરનવાલ, કે જેઓ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. નિહાર્થ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર, નમસ્કાર, thank you.
સૌપ્રથમ તો જે રીતે રિચાર્ડજી, આપણે સૌ જોતા હોઈએ છીએ, રોજબરોજની ઘટના છે કે સોશિયલ મીડિયાના આડ થકી એક યુવાએ જીવ જોખમમાં મૂક્યો, કોઈએ યુવતીએ જીવ જોખમમાં મૂક્યો, તો કોઈએ રસ્તો બ્લોક કર્યો, કોઈએ રેલના પાટા ઉપર જઈને રીલ બનાવી. ઘણી બધી અગણિત ઘટનાઓ આપણે રોજબરોજ સાંભળતા હોઈએ છીએ. જે રીતે આજની સોશિયલ મીડિયા ઉપર રચી પચી રહેતી યુવા પેઢી, તે વિશે આજનો ટોક શો અને જે રીલ્સમાં ફેમસ થવાની આડમાં જીવ જોખમમાં મૂકતા આજની યુવા પેઢી, સૌપ્રથમ આના વિશે શું કહેશો આપ?
યા, <clears throat> મને એવું લાગે છે કે સોશિયલ મીડિયા એ પુલ ફેક્ટર છે. જેવી રીતે ઓડિયો વિઝ્યુઅલ મીડિયા એ પુશ ફેક્ટર છે, સોશિયલ મીડિયા તમે સ્ટાર્ટ કરશો ને તમને પુશ કરી દેશે. હવે જે વ્યુઅર્સ છે એ વ્યુઅર્સને હંમેશા કંઈક સનસની સમાચાર જોઈતા હોય છે. એમને જોઈતું હોય છે કે કેવી રીતે મારું મને જોતા જ ગમે અને વારંવાર જોવાનું ગમે, અથવા તો ફોરવર્ડ્સ કરવાનું ગમે, અથવા તો એને વાયરલ બનાવવાનું ગમે. અને એટલા માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર શું કરે છે કે એ વ્યુઅર્સની રિક્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને એન્ટરટેનમેન્ટ કરવામાં એ લોકો એટલી હદે આગળ જાય છે કે જ્યાં સનસની ફેલાઈ જાય એવા વિડીયોઝ બનાવવાનો પ્રયત્ન કરે છે. અને આની અંદર સોશિયલ મીડિયાનું જે ઇન્ફ્લુઅન્સ એમનું વધારવું છે એ સૌથી મોટું તત્વ છે. બીજું મેં જોયું છે કે થ્રિલ સિકિંગ બિહેવિયર, મીન્સ કશું થ્રિલિંગ કામ કરી નાખે, એવું ગજબનું લાગે કે જોઈને કહું બાપા કેવું કર્યું આમણે, એ જે થ્રિલ સિકિંગ બિહેવિયર અંદર એડ કરવા માટે એ લોકો સતત પ્રયત્ન કરતા હોય છે. ત્રીજી વાત મને એવું લાગે છે કે FOMO, fear of missing out, means તમારી પાસે કશીક કોન્ટેન્ટ છે, એ કોન્ટેન્ટને તમે જો નહીં કરો તો બીજા ઇન્ફ્લુઅન્સર્સ તમારા વ્યુઅર્સનું એટેન્શન લઈ લેશે. અને આ ફોમો પૂરો કરવા માટે એ લોકો શું કરતા હોય છે કે કંઈ ને કંઈ રોજ નીકળી જાય. જેવી રીતે તમે એમ કીધું કે આ ત્રણ દીકરાઓ બહાર નીકળ્યા અને મમ્મી પપ્પાને ખબર નથી, પણ એ લોકો ગાડી લઈને ગયા અને એ લોકો તાત્કાલિક સરસ રીતે કેવી રીતે થ્રિલિંગ કોન્ટેન્ટ બનાવે એની માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે અમે મિસ તો નહીં થઈ જાય ને, એ જે ફિયર છે એમને, એ વાત એમને સતત અપ રાખે, સતત એમને કશુંક નવું કોન્ટેન્ટ આપવા માટે પ્રયત્ન કરે છે. અને એટલા માટે આવી ઘટનાઓ મેં જોઈ છે કે સતત લોકોના વ્યુઅર્સ વધારવા માટે, પોતાના સબસ્ક્રિપ્શન વધારવા માટે અને એના દ્વારા મળતા નાણાકીય લાભ અને ઇન્ફ્લુઅન્સ પોતાનો વધારવા માટેના પ્રયત્નો જ્યારે થઈ રહ્યા છે ત્યારે એ લોકો જાણતા નથી કે એમનું જે જજમેન્ટ છે ને એ મિસ થઈ જાય છે, મીન્સ મિસ જજ થઈ જાય છે, મીન્સ એવી પોઈન્ટ પર જતા રહે છે, એવી જગ્યાએ જતા રહે છે કે એટલા બધા એ રીલની વચ્ચે હોય છે કે એમનું લાઈફ રિસ્કિંગ થઈ જાય છે. અને એટલા માટે મને એવું લાગે છે કે એ બેલેન્સમાં ઇન્ફ્લુઅન્સરે જોવું જોઈએ અને એ આપણે કેવી રીતે એમને એજ્યુકેટ કરી શકીએ એ પણ એની વાત કરી શકાય આપણે.
જી બિલકુલ. નિહાર્થ, અત્યારના સમયમાં આપણે જોઈએ કે તમામ લોકો અન્ય આજની યુવા પેઢી, તમે આજની યુવા પેઢીને પ્રેઝન્ટ કરો છો, સાથે ઇન્ફ્લુએન્સર પણ છો, તો આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય ત્યારે તમામ જે સવાલ છે કે તે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઉપર પણ આવતા હોય છે કે તે લોકો પણ ફેમસ થવાની આડમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારની જે રીલ્સ હોય છે, તો આ જે યુવાનો છે કે તે પોતાના જીવ જોખમમાં મૂકે છે. એક ઇન્ફ્લુએન્સર અને એક યુવા પેઢી તરીકે આપનું શું માનવું છે કે આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય ત્યારે આજની યુવા પેઢી માટે શું કહેવા માંગશો?
અત્યારે તમે જોશો કે લાઈક સોશિયલ મીડિયા છે ને, આ સોર્સ ઓફ ઇન્કમ થઈ ગયું છે બહુ લોકો માટે. તો બહુ લોકો એવું કરે છે કે લાઈક કંઈક તો નવું લાવવું પડશે માર્કેટમાં કે આપણે ફેમસ થઈ જાય, આપણે ફોલોઅર્સ વધી જાય, તો એના પછી આપણે બ્રાન્ડ કોલાબરેશન્સ મળી જાય કે આ બધું મળી જાય.
હમ
તો ઘણા લોકો આ બધું કરે છે, લાઈક રોડ ઉપર ડાન્સ કરે છે અને like some dangerous stuff maybe. So in that, so આપણે કહી શકાય કે લાઈક આ બધું વસ્તુ સારી નથી, but if these things are done in moderation, अगर उसको एक लिमिट में किया जाएगा तो सीख सकते हैं इनसे काफी सारी चीजें।
hmm હમ
Social media is a good place if તમે જોશો કે લાઈક સોશિયલ મીડિયા એ બહુ બધી શીખવા માટે વસ્તુ છે. ઓકે, તો એવું છે કે સોશિયલ મીડિયામાં તમે જોશો કે લાઈક બહુ બધી વસ્તુ છે તમે શીખી શકો છો અને બહુ બધી વસ્તુ છે તમે એકચ્યુઅલી શીખવી જોઈએ. બટ લોકો શું કરે છે કે લાઈક એકબીજાને જોઈને લાઈક ચલો આપણે પણ આવું કરીએ અને પછી ડેન્જરસ થઈ શકે.
હમ
સો એના પછી તમે જોશો કે લાઈક બહુ બધા ઇન્સિડન્ટ્સ થાય છે.
હમ
લાઈક તો આ બધું આ કેવું છે કે સોશિયલ મીડિયામાં લોકો બહુ જલ્દી ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે છોટી છોટી વાતો પર.
જી
સો એના પછી લાઈક લોકોએ સમજવું પડશે કે કંઈક વસ્તુ સારી હોઈ શકે છે, કંઈક વસ્તુ સારી નથી હોઈ શકે. તો એવી રીતે લાઈક જેમ હું ઇન્ફ્લુઅન્સ કરું છું, લાઈક મારો પણ પેજ છે, બટ એવું છે કે always promote positive things.
હમ હમ
So એવું છે કે લોકો ઇન્ફ્લુઅન્સ થાય બટ કોઈનો નુકસાન નથી થાય એમાં.
જી બિલકુલ વિકાસજી, એટલે અત્યારના સમયની જો આપણે વાત કરીએ તો દરેક વ્યક્તિ અપડેટ રહેવું ખૂબ જરૂરી છે, પરંતુ આ અપડેટ થવાની હોડમાં ક્યાંક ને ક્યાંક જીવ જોખમમાં મૂકવો તે કેટલું મોટું ગંભીર કારણ કહી શકાય, કારણ કે અત્યારે તમામ લોકો એમ ઈચ્છતા હોઈએ છે કે અમે સોશિયલ મીડિયા ઉપર ફેમસ છીએ.
યસ.
ખાસ એ લોકો કે જે હજી નવું નવું સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા શીખે છે, તો એ લોકો જયારે આ પ્રકારના વિચાર કરે છે કે ભાઈ જીવ જોખમમાં મૂકીશું, કંઈક એવું નવું કરીશું બીજા કરતા તો જ અમે ફેમસ થઈશું, તો આ જે મનોવૃત્તિ છે તે શું કહેવા માંગતી હોય છે?
હમ.
સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે કહેવાય ને આજકાલના સમયોમાં, એ પૈસા નથી રહ્યા, એ ટાઈમ પણ નથી રહ્યો, પણ સૌથી ઇન્ફ્લુએન્શિયલ કોઈ વસ્તુ હોય ને તો એ તમારો ફોકસ, તમારું એટેન્શન છે ને દરેક વ્યક્તિઓને જોઈએ છે.
જી.
તમે વોટ્સએપ પર જશો અથવા તો તમે શોર્ટ્સ કે યુટ્યુબ પર જશો, તમારું એટેન્શન, તમારો ફોકસ કેવી રીતે મેળવી લેવો એની પાછળ જે ઇન્ફ્લુઅન્સર્સ છે એ લોકો પ્રયત્ન કરતા હોય છે કેવી રીતે હું ટોળાને મારી તરફ લાવું.
હમ. હમ.
અને જ્યારે આ વાત છે અને આપણે બધા જ એની અંદર, મીન્સ તમે મોબાઈલ યુઝ કરશો, ઉપયોગ કરશો, વોટ્સએપ ખોલશો, તમે 2-5 મિનિટ જતા રહેશો, કારણ કે તમારી જોડે આ પણ છે, આ પણ છે, ના પણ છે.
જી.
અને એટલા માટે એટેન્શન જે લોકોનું લેવું એ વ્યુઅર્સની પાછળ બેકએન્ડમાં થતી કાર્યવાહી છે. અને જ્યારે આ વસ્તુ આપણે કરીએ છીએ ત્યારે મોટાભાગના ઇન્ફ્લુઅન્સર્સને એવું હોય છે કે કેવી રીતે હું મારા વ્યુઅર્સ અને સબસ્ક્રાઇબર્સ વધારી દઉં.
હમ.
અને જ્યારે એ કરવાની અંદર એ લોકો શું કરે છે, દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ આપું કે અત્યારે આપણે તમે સ્ટુડિયોમાં બેઠા છો, આપણે બધાનો શો ચાલી રહ્યો છે, આ બહુ જ વ્યવસ્થિત થશે ને સરસ વાતો થશે, વાંધો નહીં આવે.
હમ.
પણ દાખલા તરીકે ભૂકંપ આવ્યો અને આપણે બધા હલી ગયા અને દોડી ગયા અને અથવા તો કશું પડ્યું આપણી પર કે કશુંક, અને તમારે એની અંદર કશું કોણે કોણે લાફો મારી દીધો અને એવું બહુ જ વાયરલ થાય છે. તમે જો વ્યુઅર્સની સાયકોલોજી આજે સનસની વગર નોર્મલ લાઈફમાં નથી.
હમ.
અમુક ન્યૂઝપેપર મંડેના દિવસે નો નેગેટિવ ન્યૂઝ આપે છે અને એ ન્યૂઝ હવે આપણને રંગ ગંધ સ્વાદ વગર ના લાગે છે, બધું સારું પોઝિટિવ આપે છે. પણ શેર માર્કેટ તૂટી ગયું અને ડોનાલ્ડ ટ્રમ્પે આવું કરી દીધું અને ટેરિફ આવી જશે અને પેલું થઈ ગયું અને પેલું, એવા ન્યૂઝમાં જ આપણું છે ને એડ્રેનાલિન અથવા તો ડોપામાઇન એ બધું જ હાઈ થાય છે. અને વ્યુઅર્સને ખબર નથી કે એ લોકો કોની પ્રોડક્ટ બની રહ્યા છે. ઇન્ફ્લુઅન્સર્સને એ ડાર્ક સાયકોલોજીનો ઉપયોગ કરતા હોય છે. આ ડાર્ક સાયકોલોજીનો એસ્પેક્ટ છે કે જ્યાં એ લોકો એવું કશું વ્યવહાર કરશે કે જેથી તમારું એટેન્શન, આપણું એટેન્શન, વ્યુઅર્સનું એટેન્શન એમની બાજુ જાય અને સતત એ લોકો વાયરલ થઈ જશે.
હમ.
અને એટલા માટે કોઈ સારું સારું થયું ને એ બધા સમાચાર નહીં આવે, ખરાબ શું થયું ને એની પર જ આપણે અત્યારે વાત કરી રહ્યા છે અને લોકો પણ એ જ વાત કરતા છે.
જી.
અને એની પાછળનું આ મને લાગે રીઝન છે કે જે ઇન્ફ્લુઅન્સરે પકડી લીધું છે ને એની અંદર જવામાં એ પોતાનો જીવ પણ જોખમમાં નાખી દે છે. એટલે મોડરેટની જે ભાઈએ વાત કરી એને મને લાગે આપણે સમજવી જોઈએ.
જી બિલકુલ. નિહાર્થ, સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ જ સારી રીતે ઘણા ઇન્ફ્લુએન્સર કરતા હશે. તમે અને તમારી સાથે સંકળાયેલા એવા ઘણા ઇન્ફ્લુએન્સર હશે કે જે સોશિયલ મીડિયાનું એક ચોક્કસ આજની પેઢી માટે માર્ગદર્શન પૂરું પાડતો જે છે તે કાર્ય કરતા હોય છે, પરંતુ ઘણી એવી યુવા પેઢી છે કે જે નવું નવું શીખે છે કે નવું નવું તેમને સોશિયલ મીડિયા પ્રત્યે ક્રેઝ જાગતો હોય છે, તો ત્યારે તે ફોલોઅર્સ વધારવા માટે આ પ્રકારના જે છે તે જોખમ હાથમાં ધરતા હોય છે. ત્યારે તેવી યુવા પેઢી અને એમના માટે જે કહી શકાય કે ખાસ કરીને કે તે લોકો જે જીવને જોખમમાં મૂકતા હોય છે, તો એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે તમારું શું માનવું, શું આવી રીતે જ ફેમસ થવાય છે?
ના ના, એકચ્યુઅલી આવી રીતે ફેમસ તો નહીં થવાય, બટ તમારે લાઈફ અને તમારે જાન જોખમમાં થઈ શકે. બટ અગર સોશિયલ મીડિયા પછી તમે કંઈક કરવું છે સારું, તો તમે એક નીશ ક્રિએટ કરો અને એક જોનર પકડો અને એના પછી તમે કન્ટેન્ટ ક્રિએટ કરો.
હમ.
આ રીતે તમે ફેમસ પણ થઈ શકો છો અને એક સારી લાઈફ પણ બનાવી શકો છો તમે. બટ લાઈફ જોખમમાં નાખવું આ તો સરસ નથી.
હમ. અને એવા લોકોને શું કહેશો કે જે લોકો અત્યારે સોશિયલ મીડિયા ઉપર નથી, પરંતુ તેમ છતાં પણ તેઓ આવી રીતે અન્ય કોઈ તેના મિત્રોને મદદ કરીને પણ સોશિયલ મીડિયા થકી બહાર આવવા માંગે છે અથવા એ પ્રકાશમાં આવવા માંગે છે કે ભાઈ, અમે પણ ફેમસ થઈએ, તે લોકો માટે?
એવું છે કે લાઈક એક કહાવત છે કે જો દિખતા હૈ વો હોતા નહીં હૈ.
હમ.
સો લાઈક કોઈ પણ ફેમસ થઈ શકે છે આજે સોશિયલ મીડિયા ઉપર. કંઈ પણ ચાલે છે આજકાલ સોશિયલ મીડિયા ઉપર. તમે જો, લાઈક કોઈ ડાન્સ કરે છે કે કોઈ સિંગિંગ કરે છે કે લાઈક કોઈ અધર કામ કરે છે, બટ લોક ફેમસ છે. બટ એવા નથી કે આ લોક આ વસ્તુ કોઈ બીજા પણ કરે તો ફેમસ થઈ શકે છે.
હમ.
તો એવું પોસિબલ નથી. બટ એવું છે કે લાઈક લાઇમ લાઇટની બહુ રિક્વાયરમેન્ટ છે આજે લોકોએ, કે મને પણ આ જ જોઈએ, મને પણ બડી ગાડી, મોટો મોટો ઘર, આ બધું જોઈએ બધાને, બરોબર?
હમ.
But this is not actual reality. Ground level reality આ નથી. તમે જોશો કે લાઈક જે લોકો આજ ફેમસ છે એ લોકોએ બહુ મહેનત કરી છે, ઠીક હે, અને એના પછી આ લોકો ફેમસ છે આજે.
હમ.
બટ બહુ લોકોને એવું લાગે છે કે હું એવું કરી શકું છું અને કાલ પરમ દિવસે હું પણ ફેમસ થઈ જઈશું. એવું નથી.
હમ.
સો આ વસ્તુ પીછે બહુ ઘણી મહેનત છે. બટ એવું છે કે જે લોકો અત્યારે સોશિયલ મીડિયા પર નથી અને આ સોચે છે કે ભાઈ 2-3 મહિનામાં હું પણ ફેમસ થઈ શકું છું, એવું પોસિબલ નથી.
હમ.
એન્ડ આ પર કરવું નથી જોઈએ.
હમ.
એન્ડ એને ગલત કામમાં સપોર્ટ પર કરવું નથી જોઈએ.
જી જી, બિલકુલ. રિચાર્ડભાઈ, જ્યારે પણ આપણે વાત કરતા હોઈએ સોશિયલ મીડિયાની, ત્યારે અત્યારના સમયમાં બાળકો પણ મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા, ક્યાંક માતા પિતા પણ આપણે જોઈએ તો જે નાનું બાળક છે તેનું પણ સોશિયલ મીડિયા ઉપર અકાઉન્ટ બનાવી દે છે અને એ રીતે પણ નાની ઉંમરથી જ બાળકોમાં એ પ્રકારનો ક્રેઝ જોવા મળતો હોય છે કે તે સોશિયલ મીડિયામાં ફેમસ છે. એટલે નાના બાળકોનો પણ અત્યારે મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા રહેવાનું એક કારણ પણ હોઈ શકે કે માતા પિતા સામેથી જ તેનું સોશિયલ મીડિયામાં અકાઉન્ટ બનાવે છે.
અને આ જ એક એ દિવસ એનાથી દૂર નથી રહેતો કે જ્યારે બાળકો જ જીવ જોખમમાં મૂકીને વધારે ફેમસ થવાનું અથવા સોશિયલ મીડિયા ઉપર જે પોતાનું નામ છે તે રોશન કરવાનું અત્યારે વિચારતા હોય છે. તો એવા માતા પિતા માટે પણ શું કહેશો કે જે અત્યારે નાની ઉંમરના બાળકોનું પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવતા હોય છે?
યા, બધા સોશિયલ મીડિયા તમે જોશો ને તો એની અંદર પ્રોફાઇલ પિક્ચર, હવે એના જીવનનું પ્રોફાઇલ બન્યું ના હોય પણ પ્રોફાઇલ પિક્ચર બનાવી દેવાનું એને ખબર છે. એનું સ્ટેટસ કંઈ હોય ને હજુ તો કંઈ દેખાતું ના હોય, એને ઘરની બહાર શું ખબર છે, પણ એનું સ્ટેટસ સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર એનું સ્ટેટસ દેખાય છે.
હમ.
અને આ જે રિયલ લાઈફ અને રીલ લાઈફનો જે અંતર વધી રહ્યું છે ને, એ બહુ જોખમકારક છે.
જી.
અને તમે જ્યારે કહો છો કે મા બાપો જ નાના બચ્ચાઓને પોતાનું સ્ટેટસ, મીન્સ આપણી જે સાયકોલોજીકલ નીડ છે ને એની અંદર સ્ટેટસ હોવું એ જરૂરી છે, પણ એની માટે બહુ જ કામ કરવા પડે છે, એની માટે તમારે ભણવું પડે છે, એની માટે સારું એ કરવું પડે છે, ઘણી બધી મહેનત પછી એક સ્ટેટસ બનતું હોય છે.
હમ.
પણ અત્યારે તમે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ એની અંદર ખોલી નાખો, પ્રોફાઇલ, તમારું શું કહેવાય એને ડીપી, તમારું સ્ટેટસ, તમે એટલા બધા વર્ડ છે ને, અને આપણને આપણી છે ને સાયકોલોજીકલ નીડ, રિયલમાં કશું નથી, નાના બાળકનું શું સ્ટેટસ, રિયલમાં કશું નથી, પણ આપણને એક ક્લિક આપે છે, એક કિક આપે છે, એક સેટિસ્ફેક્શન આપે છે, અને આપણું મન છે ને ખુશ થઈ જાય છે.
જી. હમ. હમ. જી.
બહાર કશું બહાર નીકળો તો એને ચાલતા એને આવડતું હોય, બહાર એને બે વાત કરતા એને આવડતું હોય, પણ એ સોશિયલ મીડિયાની અંદર એઆઈ નો ઉપયોગ કરીને કોન્ટેન્ટ નાખી નાખીને એ ઇન્ફ્લુઅન્સ બની ગયો હોય, પણ રિયલ લાઈફની અંદર ફેલિયર થતા જોયા છે.
હમ.
અને એટલા માટે મને એવું લાગે છે કે મા બાપને શું સલાહ આપી શકાય? મા બાપને જેટલું બની શકે એટલું પહેલા તો તમે દૂર રહો, કારણ કે મા બાપોને તમે આમ આમ કરતા જુઓ છો અને પછી બાળકોને તમે કેવી રીતે કહી શકો? જ્યારે મા બાપ જ એટલા બધા ડિસએંગેજ એની અંદર જતા રહે છે, પોતાના રિયલ લાઈફમાંથી રીલ લાઈફમાં જતા રહે છે, અને પછી મા બાપો બાળકોને એટલા માટે આપે છે કે તું બેટા આની અંદર તું પણ એંગેજ થા, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે. મને ખ્યાલ છે એક 14 વર્ષનો છોકરો બહુ નાનો છે કે જેની અંદર એ પોતાની મમ્મીને કહે છે, મમ્મી મને લિપ કિસ કર.
હમ. હમ.
મમ્મી કે what is this? એટલે લિપ કિસ કર. એટલે પેલા કે શું છે? તો કે ના, મેં બે જોયું છે, તું મમ્મી મને એવું કર, એ લોકો કરતા તું મને કર. સી, એ મા બાપ બહુ મોટા અમીર ઘરના લોકો છે, મને એમ કે છે કે વોટ શું કરી શકાય એની અંદર? મેં કીધું તમે અત્યારથી આ નાનું રમકડું આપી દીધું છે અને એ કઈ દુનિયામાં જાય છે એ તમને ખબર નથી.
હમ. હમ.
અને એટલા માટે મા બાપોને એ કર્યું છે, જેટલું બની શકે તમે તમારા એકમાત્ર બાળક અથવા બે બાળકો છે તમારા એની પર આપો, એમના જીવનને બનાવવા માટે સોશિયલ મીડિયાથી બની શકે એટલું દૂર રાખો. હું એવું નહીં કહું સદંતર બંધ કરી દો, પણ એનો એક પીરિયડ રાખો, એક સમય રાખો, એક સાથે મળીને જુઓ શું જોવે છે એનું તમે ધ્યાન રાખો, તમે સાથે મળીને જુઓ, રાઈટ?
હમ.
હું કેટલા વર્ષોથી ટીવી પર આવું છું, અમે કદી ટીવી નહીં લાયા, રાઈટ? મારા બંને બાળકો આઈફોન યુઝ કરે છે, પણ એ સોશિયલ મીડિયાથી દૂર જ રહ્યા છે.
અને અત્યારે સક્સેસફુલ દેખાઈ રહ્યા છે ને એટલા માટે મા બાપોને આ સલાહ આપવાની જરૂર છે કે પોતે અને તમારે, કારણ કે મજા લેવી છે સોશિયલ મીડિયા પર, એટલે બાળકોને તમે કશુંક પકડાઈ દો અને એ લોકો કઈ જગ્યાએ જશે you don't know. મોટાભાગના ડિપ્રેશનના કેસીસ મેં જોયા છે કે જે આ કારણોસર આવતા હોય અને એનું મને લાગે આપણે ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ. નિહાર્થ, એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે ઇન્ફ્લુએન્સરનું કામ એવું હોય છે કે તે ઇન્ફ્લુઅન્સ કરે લોકોને, આજની યુવા પેઢીને. તો આપણે પોઝિટિવ રીતે જો સંદેશો લોકોને પૂરો પાડવો હોય અને ખાસ આજની યુવા પેઢી કે જે ફેમસ થવામાં પોતાનો જીવ જોખમમાં મૂકે છે કે અથવા કોઈ પણ એવું કાર્ય કરે છે કે જેના થકી તે ફેમસ થાય, પછી ભલે ને તેમના પાછળના કોઈ વ્યક્તિ અથવા પરિવારજનોને તેનાથી નુકસાન પહોંચતું હોય, તો એક ઇન્ફ્લુએન્સર તરીકે આવા લોકોને શું સંદેશો પૂરો પાડશો કે તેમને કઈ રીતે ઇન્ફ્લુઅન્સ થવું જોઈએ તમારા લોકોથી, કે જે લોકો સારી રીતે આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, રીલનો ઉપયોગ કરીને સમાજ માટે અને લોકો માટે એક સંદેશો પૂરો પાડે છે?
क्या जैसा अभी मिस्टर रिचार्ड ने बोला कि real life and real life में बहुत डिफरेंस है, राइट?
જી.
सेम चीज में अगर हम लाइफ में, let's say अगर आप सोशल मीडिया यूज करना चाहते हैं और आप किसी भी टाइप से इन्फ्लुएंस करना चाहते हैं लोगों को, you can. ऐसा नहीं है कि इन्फ्लुएंसर बनना बहुत बहुत बड़ा काम है, ऐसा नहीं है, आराम से आप कर सकते हैं। The thing is that कि अगर आप इन्फ्लुएंस कर रहे हैं तो पहले आपको पता चलना चाहिए कि आप जो इन्फ्लुएंस कर रहे हैं वो पॉजिटिव है या नेगेटिव है।
જી.
अभी आप सोशल मीडिया पे देखिए, बहुत सारे पॉजिटिव कमेंट्स है, बहुत सारे नेगेटिव कमेंट्स है। आप कोई भी एक रील ओपन करके देखिए जो पॉजिटिविटी स्प्रेड कर रहा है, बट उसमें भी नेगेटिव कमेंट आपको देखने को मिलेंगे, क्योंकि कुछ पार्ट किसी के लिए पॉजिटिव है पर किसी के लिए वो नेगेटिव हो सकते हैं।
હમ.
कोई है अपने घर के लिए गाड़ी ले रहा है, कोई अपना नया घर ले रहा है, तो लोग बोल रहे हैं कि आपने गाड़ी ऐसे वैसे पैसे करके कमा लिया।
બિલકુલ.
किसी ने अपनी बॉडी बना ली तो आप बोले कि स्टेरॉइड लेके बॉडी बना लिया, जबकि वो बंदा 10 साल से मेहनत कर रहा है, 5 साल से मेहनत कर रहा है, राइट? तो वो बंदा इन्फ्लुएंस करने का ट्राई कर रहा है पर लोग उसको नेगेटिव में लेके जा रहे हैं। तो ऐसा नहीं है कि चीजें आप पॉजिटिव करना चाहते हैं बट लोग उसको नेगेटिव में नहीं लेंगे, ऐसा आप सोच के काम नहीं कर सकते। बट ये है कि अगर आपके इंटेंशन उस चीज के लिए ठीक है और आप एक पॉजिटिव वे में आगे जाना चाहते हैं तो आप इन्फ्लुएंस कर सकते हैं और आप सोशल मीडिया को एक अच्छा प्लेटफॉर्म की तरह यूज कर सकते हैं और उस चीज को आप एक पॉजिटिव साइड में लेके जा सकते हैं रेदर देन उसको आप नेगेटिव में लेके जाइए।
જી. હમ.
तो सोशल मीडिया आज के लिए एक बहुत बड़ा टूल है। जैसे अभी आपने बताया कि ये तीन लोगों का एक्सीडेंट हो गया, वो गाड़ी उनका ये हो गया, ठीक है।
હમ.
अभी ये प्रोबेबली न्यूज़पेपर में पढ़ने वाले 1000 लोग होंगे, 500 लोग होंगे, बट सेम चीज अगर सोशल मीडिया पे अभी आती है तो विद इन 10 मिनट्स ये करोड़ों लोगों के पास पहुंच सकती है। तो सोशल मीडिया की पावर आज के दिन में ये है, जहां पे आज से 10 साल पहले, 5 साल पहले social media is just medium of we can say entertainment, जहाँ पे लोग facebook यूज करते थे लोगों से चैट करने के लिए।
હમ
आज facebook पे आप देखेंगे तो लोग दुनिया भर की बातें कर रहे हैं। जैसे अभी हम यहाँ पे प्लेटफॉर्म पे लेके चार लोग हम कनेक्ट हैं, अब हम यहाँ से चार लोग के साथ में हम 10,000 लोगों को जोड़ सकते हैं अभी यहाँ पे बैठे बैठे।
હમ
तो सोशल मीडिया आज के लिए बहुत इंपॉर्टेंट और बहुत पॉजिटिव टूल है, बट उसको कैसे यूज करना है वो हमें सीखना चाहिए।
હમ હમ
तो इस तरीके से अगर हम पॉजिटिव इन्फ्लुएंस लेके चलते हैं सोशल मीडिया, तो सोशल मीडिया आज के लिए सबसे बड़ा टूल है हमारे लिए।
જી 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 બિલકુલ.
जी।
રિચાર્ડજી, અહીંયા સમયનો અભાવ છે, પરંતુ ટૂંકમાં જો હું જવાબ માંગવા માંગુ તો જે ખાસ વાત કરીએ તો રીલ લાઈફ અને રિયલ લાઈફ, આ બંને વચ્ચે ખૂબ જ અંતર છે અને આ અંતર આજની યુવા પેઢીને કઈ રીતે સમજાવશો?
અઘરું છે સમજાવવું, પણ જેમ ભાઈએ કીધું કે આપણે અહીંથી જ આ જ પ્લેટફોર્મ પરથી 10,000 લોકોને પહોંચી શકીએ છીએ અને ક્વિકલી થઈ શકાય છે. પણ જેટલા ક્વિકલી ફેમસ થાવ છો ને, હમણે જ પેલા રણવીર અલ્હાબાદિયા કેવી રીતે નીચે આવી ગયા એક એની અંદર સમય રાયના, એટલે એટલું જ રિસ્કી પણ છે એ હું સમજાવવા માંગુ છું.
જી.
તમે તમારું કોન્ટેન્ટ ક્રિએટ કરો, સારું આપ્યા કરો. લોકો છે ને એક એક કલાક બબે કલાકના વિડીયોઝ જોવે છે જ્યારે એમને ખબર છે કે એમને કંઈક હેલ્પફુલ વાતો મળે છે. આજે ઇન્ફ્લુઅન્સની વાત છે ને, તરત સનસની ફેલાઈ દેવાનું, વાયરલ થઈ જવું, એ બધું બહુ ટૂંક સમય માટે હોય છે અને એનું કંઈ બહુ મોટું એ નહીં થતું, લોકો ભૂલી જાય છે અને લોકો એની સાઈડ ઇફેક્ટ્સ પણ છે. પણ તમે જે સારું આપ્યા કરશો ને, એ વસ્તુ તમારા જીવનને બિલ્ડ કરશે, એક સ્ટેટસ આગળ જતા આપશે, એક તમારી સાચી પ્રોફાઇલ બનશે.
હમ
રીલ એ રીલ જ છે, એનો ઉપયોગ કરીને તમારે રિયલ લાઈફને રિસ્કમાં ના મૂકો. તમે એવા જગ્યાએ સેલ્ફી ના લો કે જ્યાં તમારું સેલ્ફી છેલ્લી થઈ જાય. અને એ વસ્તુ મને લાગે આપણે સમજવાની જરૂર છે અને એજ્યુકેટ કરવાની જરૂર છે કે કઈ જગ્યાએ આના સેફટી કયા નોર્મ્સ છે, કઈ પોતાની જાતને તમે કહો છો કે ના, આનાથી વધારે નહીં, આ જ પૂરતું છે, બહુ સેન્સિટિવ ફેલાવાની જરૂર નથી.
જી. હમ
મને લાગે એવું કરવામાં આપણે એમને મદદ કરી શકીએ એવું મને લાગે છે.
જી જી બિલકુલ ચોક્કસથી. અને આજની ચર્ચા એટલે જ મહત્વપૂર્ણ, કારણ કે આપણે પોઝિટિવ સંદેશો એવા લોકો માટે, એવી યુવા પેઢી માટે કે જે ફેમસ થવાની આડમાં ક્યાંક ને ક્યાંક પોતાનો જીવ જોખમમાં મૂકે છે અને સાથે તેમનો જીવ તો જોખમમાં મુકાય છે, પરંતુ પરિવારના કેટલા એવા સભ્યો હશે કે જેમણે પોતાના એકના એક દીકરા, એકના એક દીકરીને ગુમાવ્યા છે આ રીલના ચક્કરમાં. તેવા લોકો માટે આ મહત્વપૂર્ણ સંદેશો પૂરો પાડે તેવી આપણે આશા રાખીએ. આ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you.
તો અત્યારના સમયમાં રીલ અને રિયલ લાઈફનો આપણે જે ડિફરન્સ સમજ્યો કે રીલ અને રિયલ લાઈફમાં ખૂબ જ મોટું અંતર છે, એટલે કે રીલમાં આપણે જો આપણી લાઈફ રિસ્કમાં નાખીએ છીએ તો તેને કારણે રિયલ લાઈફમાં ખૂબ જ મોટી અસર કરતી હોય છે. અને આજની યુવા પેઢીમાં એક ખાસ સંદેશો કે તે ફેમસ થવાને કારણે પોતાનો જીવ જોખમમાં ના મૂકે. ફેમસ થવા માટે તમારા માટે ઘણા બધા એવા રસ્તા છે. તમે કોઈ એવું સારું કાર્ય કરો, સમાજ માટે એવું કંઈ કાર્ય કરો અથવા તમે મહેનત કરીને પણ આગળ આવી શકો છો. એના મતલબ એમ નથી કે તમે તમારો જીવ જોખમમાં મૂકીને આવી રીતે રીલ્સ બનાવશો. અને એટલા જ માટે સાવચેત રહેવાની જરૂર છે માતા પિતાએ પણ અને ખાસ આ યુવા પેઢીએ કે જે સોશિયલ મીડિયા ઉપર ફેમસ થવા ઈચ્છે છે. કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.